શિયાળામાં મળતા આમળા એક અમૃતફળ ગણાય છે. તો આજે આપણે આમળાનો એકદમ ચટપટો ખાટો મીઠો છુંદો તૈયાર કરીશું અને આખા વર્ષ માટે એનો લાભ મેળવીશું. તો છસો ગ્રામ મેં વજનમાં આમળા લીધા છે અને પાણીથી એકદમ સાફ કરી લેવાના અને કોરા કપડાથી લૂસી લેવાના છે, એમાં બિલકુલ મોઇશ્ચર ન રહેવું જોઈએ. ત્યાર પછી આપણે આમળાને છીણવાના છે. તો મોટી છીણી હોય ને એનો ઉપયોગ કરવાનો, જેથી છુંદો છે ને એના આપણા લચ્છા એકદમ સરસ બને. અને આમળા તમે જ્યારે પણ લો ને તો થોડા મોટા પસંદ કરવાના, એકદમ ફ્રેશ અને ડાઘ વગરના લેવાના. જાડા તળિયા વાસણમાં આપણે એને વરાળથી સ્ટીમ કરવાના છે સ્લો ફ્લેમ પર પાંચથી સાત મિનિટ, એટલે થોડા નરમ થઈ જશે. જેટલા આમળા લીધા હોય એટલા જ વજનમાં ગોળ લેવાનો છે. ગોળને ઝીણો કરી એની અંદર ઉમેરવાનો અને જેમ જેમ ગોળ તમારો ઓગળશે એમ આ રીતનો એનો કલર ચેન્જ થશે અને એનું પાણી વળશે. ત્યારબાદ એની અંદર આપણે પાંચથી છ નંગ લવિંગ અને એક તજનો ટુકડો ઉમેરીશું અને સ્લો ફ્લેમ પર આપણે એને થવા દઈશું. કલર માટે આપણે એની અંદર હળદર ઉમેરવાની છે એક ચમચી, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી કાળું મીઠું એટલે કે બ્લેક સોલ્ટ ઉમેરવાનું છે, થોડો મરી પાવડર અને થોડો ઇલાયચી પાવડર ઉમેરવાનો છે. મિક્સ કરી લેવાનું અને આ રીતનો એક તારની કન્સિસ્ટન્સી આવે ને ત્યાં સુધી રાખવાનું છે. ત્યારબાદ સૌથી છેલ્લે એક ચમચી ભરીને મગજતરીના બી ઉમેરવાના છે. તો એકદમ ચટપટો આમળાનો છુંદો તૈયાર છે, જેને તમે એર ટાઈટ બોટલમાં ભરી આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. ડિટેલ રેસીપી ચેનલ ઉપર આપેલી છે.